કાગળોની ગડ઼ડી બનાવી છેતરપિંડી ઠગાઈ આચરતા બે આરોપીને પકડી પાડતી સચિન GIDC પોલીસ. માનનીય પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત, સંયુક્ત પોલીસ કમિશનર સેક્ટર ટુ, નાયબ પોલીસ કમિશનર ઝોન છ, મદદનીશ પોલીસ કમિશનર આઈ ડિવિઝન નાઓ તરફથી વણશોધાયેલ ગુના શોધી કાઢવા અને તાજેતરમાં સચિન જીઆઈડીસી ગેટ નંબર ત્રણ વિશાલ નગર પાસે લાગેલ હિટાચીના એટીએમ મશીનમાંથી રોકડ રૂપિયા ચોરી કરવા માટે એટીએમ મશીનને તોડી કરી નુકસાન પહોંચાડવા સંબંધે ગુનો દાખલ થયો હોય, જે ગુનામાં સંડોવાયેલ આરોપીઓને પકડી પાડવા આપેલ સૂચનાઓ અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર કે એ ગોહિલના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફના police sub inspector H R પટેલના નેતૃત્વ હેઠળ સર્વેલન્સ સ્ટાફના એએસઆઈ મોહમ્મદ ઇરશાદ ગુલામ સાદિક તથા આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ રાહુલ કુમાર અનંત રાવ નાઓએ ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન સોર્સિસને આધારે સચિન જીઆઈડીસી સાગર હોટેલ એસબીઆઈ બેંકના એટીએમ પાસેથી સદર ગુનામાં સંડોવાયેલ બે આરોપીઓને મુદ્દામાલ સાથે પકડી પાડી પ્રશંસનીય કામગીરી કરી છે. પકડાયેલ આરોપી શૈલેષ ઉર્ફે પિન્ટુ રામ શિરોમણી પાઠક, ઉંમર આડત્રીસ, રહેવાસી અરવિંદભાઈ પટેલના મકાનમાં, ચંદનવન સોસાયટી, શિવાજી ચોક, બીજલપુર, નવસારી, મૂળ જોનપુર, ઉત્તર પ્રદેશ. સંજય ઉર્ફે અમર મીઠાઈલાલ રાજભર, ઉંમર અઠ્ઠાવીસ, રહેવાસી ઘર નંબર સાત, રામનગર વિભાગ ત્રણ, છપરા રોડ, બીજલપુર, નવસારી, મૂળ વતન બનારસ, ઉત્તર પ્રદેશ.